વડોદરા શહેરના નાગરિકો અત્યારે તકલીફમાં છે. આ સમયે આપની સાથે વાત કરવા આવી છું. પેનિક ના થશો, આ તકલીફનો અંત ટૂંક જ સમયમાં આવશે. આજે મુશ્કેલી છે, કુદરતી આફતમાં ખપાવવામાં આવી રહી છે, પણ એકચ્યુઅલી માનવ સર્જિત છે. આનો હિસાબ કિતાબ આ આખી સમસ્યાનો અંત આવશે પછી આંદોલનના સ્વરૂપે કરીશું. 24 કલાક પહેલા કદાચ પાણી આજવાના ગેટ બંધ કર્યા હોત તો પરિસ્થિતિ આટલી વિકટ ના બનતી. આ બાબતે બી વાત કરીશું, પણ અત્યારે તેનો સમય નથી. અત્યારે નાગરિકો ખૂબ મુશ્કેલીમાં છે. સરકારી તંત્રને વિનંતી કરું છું, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર તમામને વિનંતી કરું છું કે તાત્કાલિક કંટ્રોલ રૂમના નંબર જાહેર કરે. 4-5 એવા નંબર હોય જ્યાં નાગરિકો પોતાની રીતે ટેક્સ્ટથી, સાદા એસએમએસથી, વોટ્સઅપ માધ્યમથી જાણ કરે. સમસ્યાઓ ત્યાં સિન્ક્રોનાઇઝ થઈ અને જે તે ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવે, કારણ કે અત્યારે કેઓસ છે, ખબર નથી પડતી કોણે ક્યાં કોન્ટેક્ટ કરવાનો. તમામ વસ્તુ ડાયરેક્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી કાં તો ચીફ ફાયર ઓફિસરને તો કહેવાય નહીં. હેલ્પલાઇનના નંબર્સ લોકો પાસે છે નહીં, એટલે લોકોને સમજ નથી પડતી ક્યાં મુશ્કેલીમાં હેલ્પ માટે જાય. તો તમામ અધિકારીઓને, Gujarat સરકારને રિક્વેસ્ટ છે કે તાત્કાલિક હેલ્પલાઇન નંબર્સ અને કંટ્રોલ રૂમના નંબર પબ્લિક કરે, જેથી પબ્લિક તેનો ઉપયોગ કરી શકે અને નાગરિકોને તકલીફમાં, આ હાલાકીમાં રાહત મળે. ઇમરજન્સીમાં રેસ્ક્યુ માટે, ફૂડ માટે, કોઈ ફસાયેલું હોય, કોઈ બીમાર હોય તો ક્યાં કોન્ટેક્ટ કરવો અને કઈ રીતે તેમને મદદ પહોંચશે, આ બાબતે સ્પષ્ટતા થવીને કંટ્રોલ રૂમ શરૂ કરવો જરૂરી છે. આપના મારફતે, સોશિયલ મીડિયાના મારફતે અને ટેલિફોનિકલી તમામ ઉચ્ચ અધિકારીઓને આ બાબતે ઇન્ફોર્મ કરીને રિક્વેસ્ટ કરીએ છીએ.